Rajkot HMPV વાયરસને લઈને તંત્ર એલર્ટ મોડમાં જોવાઈ રહ્યું છે. સિવિલ હોસ્પિટલમાં 10 બેડનો વોર્ડ ઊભો કરાયો છે, સાથે ઓક્સિજન અને વેન્ટિલેટર સહિતની પૂરતી વ્યવસ્થા પણ કરાઈ છે. દવાઓ અને ઇન્જેક્શનનો પૂરતો જથ્થો અને જરૂર પડીએ બેડની સંખ્યા વધારવા માટે પણ સિવિલ હોસ્પિટલ સજ્જ બન્યું છે.
સૌથી પહેલાં તો HMPV વાયરસ છે, એની જે રીતે પોઝિટિવ અમદાવાદની અંદર અને આવેલા છે, એના અનુસંધાનમાં અમે પીડીયુ હોસ્પિટલ ખાતે આઇસોલેશનની 10 બેડની વ્યવસ્થા ઊભી કરેલી છે. એમસીએચ બિલ્ડિંગની અંદર છઠ્ઠા માળે બાળકોના વિભાગની અંદર, જેની અંદર ઓક્સિજન અને વેન્ટિલેટર સાથેની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવેલ છે. તમામ દવાઓ અને સ્ટાફ ડૉક્ટર્સની વ્યવસ્થા ત્યાં ઓલરેડી ઊભી કરવામાં આવેલી છે. ગમે એટલા પેશન્ટ આવે, આપણે પહોંચી શકીએ એવી કન્ડિશનની અંદર છે. દવાઓ આપણી પાસે બધી જ હાજર સ્ટોકમાં છે અને પૂરી પાડવામાં આવશે. HMPV વાયરસની ટેસ્ટની કીટની અમે ખરીદી કરવાની પ્રક્રિયા શરૂ કરી દીધેલ છે. ટૂંક સમયની અંદર HMPV વાયરસની ટેસ્ટ આપણે ત્યાં પીડીયુ હોસ્પિટલ ખાતે જ થઈ શકશે, RTPCR, અને એ વ્યવસ્થા ઊભી થઈ જશે. શરદી ઉધરસનું જે સિઝન છે, શિયાળાની અંદર મોટાભાગે શરદી ઉધરસના કેસ સામે આવતા જ હોય છે, થોડો વધારો થતો હોય છે. તો 10-20% શરદી ઉધરસના વધારો એ સામાન્ય વસ્તુ છે, જેને HMPV વાયરસ સાથે કોઈ નિસ્બત નથી. જી નહીં, મોટાભાગે અત્યારે તો અમે કંટ્રોલ કરી શકીએ એટલી ઓપીડી છે અને કોઈ એવું ન પહોંચી શકાય એવી કોઈ વ્યવસ્થા નથી. પણ છતાં પણ જો દર્દીઓ વધશે તો અમે 12 કલાક માટે સ્પેશિયલી એચપી જે રીતે કરતા હતા એ રીતે HMPV વાયરસ માટે નવી ઓપીડી ઊભી કરીશું. HMPV વાયરસ છે એ નવો વાયરસ નથી, 2001થી ઇન્ડિયાની અંદર છે. એ કોઈ સિરિયસ વાયરસ નથી. દર વખતે સિઝનની અંદર શરદી ઉધરસ જેવા લક્ષણો આવે છે અને અપર રિસ્પિરેટરી ટ્રેક્ટની અંદર 2 દિવસથી 7 દિવસની અંદર રહે છે અને મટી જાય છે. જે નાના બાળકો છે, જેની ઇમ્યુનિટી નથી અથવા તો બહુ મોટી ઉંમરના છે કે જેની ઇમ્યુનિટી લો છે અથવા તો કેન્સર અને HIV જેવા રોગ ધરાવે છે કે જેની ઇમ્યુનિટી ઓછી છે, એવા લોકોને એ લોઅર રિસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન કરે તો એ તમામ સુવિધાઓ આપણી પાસે ઉપલબ્ધ છે અને એ આપણે બહુ સારી રીતે કરી શકીએ. હવે ત્યાં RTPCR test જે રીત જ્યાં જે જગ્યાએ થતી હોય ત્યાં HMPV વાયરસની ટેસ્ટ થઈ શકે. ખાસ સાવચેતી એ રાખવાની છે કે ભીડભાડવાળી જગ્યાએ ન જાય અથવા તો તમને શરદી ઉધરસ હોય તો તમે ઘરની અંદર આઇસોલેશનની અંદર રહો, બીજા લોકોના ચેપમાં ન આવો. ચેપી વાયરસ છે, એક આપણી છીંક બાજુમાં હોય અને છીંક ખાય તો જે રીતે આપણે સામાન્ય શરદી ઉધરસ ફેલાય એ જ રીતે આ વાયરસ ફેલાય છે. તો જ્યારે તમને શરદી ઉધરસના લક્ષણ હોય કે તાવ હોય તો તમે ભીડભાડવાળી જગ્યાએ ન જાઓ અથવા તો એક રૂમની અંદર રહો તો 1-2 દિવસની અંદર, 2થી 7 દિવસનો એનો લાઈફ સાયકલ છે, 7 દિવસની અંદર એની મેળે મટી જાય છે. આ સામાન્ય શરદી ઉધરસના જ લક્ષણો છે, પણ ઘણી વખત શ્વાસ જ્યારે ફેફસાની અંદર એ ફેલાય ત્યારે તમને શ્વાસ ચડવાની કે એવી કોઈ તકલીફ ઊભી થાય અને હાઈગ્રેડ ફીવર ઊભો થાય, બાકી કોઈ તકલીફ નથી.
કોઈ લોકોએ ગભરાવાની જરૂર નથી. એવો કોઈ ડેડલી વાયરસ નથી. હજી સુધી HMPV વાયરસથી કોઈ સિરિયસનેસ આવી હોય અને ડેથ થયું એવા કોઈ રિપોર્ટિંગ ઇન્ડિયામાં નથી થયા. જે કંઈ કેસ થયા છે બધા સ્ટેબલ છે અને એક બે કેસ તો ડિસ્ચાર્જ પણ થઈ ગયા છે. એટલે આનાથી ગભરાવાની જરૂર નથી. સામાન્ય શરદી ઉધરસની દવાઓ તમે લો. ખાસ કરીને જ્યારે શરદી ઉધરસ થાય ત્યારે તમે દવા લો. ખોટું ઊંટ વૈદું કરીને કે એવી રીતે ના લો, તો આરામથી આ વાયરસ સાથે આપણે લડી શકીએ એમ છીએ.